લિંબાયત પોલીસ સ્ટેશનના ફાયરિંગના ગુનામાં છેલ્લા દોડ મહિનાથી નાસ્તા પડતા રહેતા આરોપીઓને પકડી પાડતી સુરક્ષા લિંબાયત પોલીસ મહેરબાન પોલીસ કમિશ્નર સાહેબશ્રી તથા ખાસ પોલીસ કમિશ્નર સાહેબશ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશ્નર શ્રી જોન બે તેમજ મદદનીશ પોલીસ કમિશ્નર સાહેબશ્રી ડિવિઝન સુરત સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર સીધી દેખરેખ હેઠળ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ સીધા માર્ગદર્શન હેઠળ શરીર સંબંધિત તથા મિલકત સંબંધિત ગુનાના નાસ્તા કરતા આરોપીઓને શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ ઇન્સ્પેક્ટર ડીઆર ઓડોદરા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમિયાન હેડ કોન્સ્ટેબલ વીરેન્દ્રસિંહ રણજીતસિંહ તથા છેલ્લા દોઢ મહિના થી નાસ્તા પડતા રહેતા આરોપીઓ વસીમ ઉર્ફે વસીમ રહીમ શેખ ઉમરવશ તેત્રીસ ધંધો મજૂરી કામ રહે ફ્લેટ નંબર નવસો ત્રણ બિલ્ડિંગ નંબર એક ડુંબાલ ટુર્નામેન્ટ લિંબાયત મહારાષ્ટ્ર શાહીદ અલી ઉર્ફે ફૂટાના મસુદ અલી સૈયદ ઉમર વર્ષ પાંત્રીસ ધંધો પોટલાવ શકવાનું મજૂરી કામ રહે ઘર નંબર બી બોતેર ગુજરાત હાઉસિંગ બોર્ડ બેટી કોલોની મીઠીખાડી ખાડી લિંબાયત સુરત મોડગાંવ વિક્રમનગર તલોદા તાલુકો તલોદા જિલ્લો નંદુરબાર મહારાષ્ટ્ર તેને પકડી પડેલ છે